હેલો મિત્રો, કેમ છો? મજામાં છે? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોની. તો આપણે થઈ ગયા છે રેડી કઈ જવા માટે, કેમ કે આપણે કઈ નોકરી જ જવાનું હોય. પછી નથી આવે રસ્તા જતા હતા, રસ્તામાં ટ્રેન નડી ગઈ. કોણ કોણ આ ટ્રેનમાં બેઠા છે તે કમેન્ટમાં કહી દેજો. અને પછી આપણે નીકળી ગયા ઘર તરફ બપોરે નોકરી ઉપરથી. તો ઓફિસનું થોડુંક કામ હતું, તો ઓફિસનું કામ પતાવવા આપણે થોડું પોસ્ટ ઓફિસે પોસ્ટ કરવાની હતી ટપાલ, તો ત્યાં આપણે પોસ્ટ ઓફિસ કરી અને પછી આપણે પાછા આવી ગયા ઘરે. તો ઘરે પછી આપણા ભાઈને શ્રીને જવાનું હતું જુનાગઢ, તો એને મૂકવા આપણે બસ સ્ટેન્ડ જવાનું હતું. તો ચાલો મિત્રો, આપણે એને મૂકી આવીએ. આપણે પછી ગયા ઉના. તો ઉનામાં જોયું આપણે રસ્તામાં થોડુંક સિનેમેટિક સીન લઈ લીધો. લેતા લેતા આપણે પછી પહોંચી ગયા ઉના. ઉના પહોંચીને સીધા આપણે પહોંચી ગયા બસ સ્ટેન્ડે. તો બસ સ્ટેન્ડે બસ જો બસની વાટ જોતા હતા આપણે, તો બસ તો હજી આવી નથી. તો બસની વાટ જોઈને પછી આપણે એને બેહાડી દીધા. પછી આપણે નીકળી ગયા ઘર તરફ. તો આજનો વ્લોગ અહીંયા સુધી. ફૂલ વ્લોગ જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે. તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.